લોકશાહીનું મહાપર્વ ગુજરાતમાં ઉજવાઈ ગયું. જી હા દોસ્તો, સાતમી મેના દિવસે લોકોએ મન ભરીને મતદાન કર્યું. ક્યાંક કેટલાક બૂથ પર જોવા મળી સામાજિક સમરસતા, તો દરેક જગ્યાએ જોવા મળી સુંદર વ્યવસ્થા. ત્યારે આજે જાણીએ કે આ મહાપર્વને ગુજરાતીઓએ કેવી રીતે ઉજવ્યું.
લોકશાહીના પર્વમાં ધોમ ધખતા તાપ વચ્ચે પણ ગુજરાતના મતદારોએ તેમના મતાધિકારનો ઉપયોગ કર્યો. આણંદમાં મતદાન સમયે "ચુનાવ કા પર્વ, દેશ કા ગર્વના સંદેશ સાથે તુલસીના બીજવાળું eco friendly thank you seeds card દ્વારા મતદારો પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરવામાં આવી. એટલે મતદાનની સાથે પર્યાવરણના જતનનો પણ સંદેશ અપાયો.
જે મેં ફર્સ્ટ ટાઈમ વોટ આપ્યો છે અને હું ખૂબ જ આભારી છું. એમણે મને ફર્સ્ટ ટાઈમ વોટ કરવા ખાતર એક મોકો આપ્યો અને મને જોડે thank you card આપ્યું છે, જેમાં તુલસીના સીડ્સ છે અને હું ઘરે જઈને રોપીશ એને, અને પછી મને જિંદગીભર યાદ રહેશે આગળ કે મેં ફર્સ્ટ ટાઈમ વોટ આપ્યો હતો.
જે આ તુલસીના બી અમને આપ્યા એ અમને બહુ જ આનંદ થયો. બે હજાર ચોવીસની યાદગીરી રહી અને આ બધી થીમ અમને ગમી.
તો મક્કમ મનના ઋજુતા વીમાવાલા પોતાની ફરજને સર્વપ્રથમ રાખી શારીરિક પીડા હોવા છતાં એમ્બ્યુલન્સમાં પોતાનો મત આપવા માટે ગયા.
में मेरा ऑपरेशन हुआ है और डॉक्टर ने तीन महीने का कंप्लीट बेड रेस्ट दिया है और सब कुछ मेरा बेड पे ही है, बेड रिडन ही हूँ। बट आज वोटिंग डे था, ये तो डिटरमाइन था कि इतना तो एक वोट देने जितना तो काम करूँ, जहाँ पे अपने सोल्जर्स है कितनी कितनी मेहनत करे, पर मैं इतना छोटा सा काम तो करूँ, इसलिए डिटरमाइन करके मैं ये वोट देने आई हूँ। बस ये मन से दिया है मैंने वोट और कुछ नहीं।
મધ્ય ગીર જંગલમાં આવેલા બાણેજ બૂથમાં સો ટકા મતદાન થયું. વાત એમ છે કે આ બૂથમાં એક જ મતદાર છે. ભારતનું ચૂંટણી પંચ પ્રશંસાને પાત્ર છે કે તેઓ માત્ર એક મત માટે અહીં આખું મતદાન મથક ઊભું કરે છે.
एक वोट का पहले से भी इतनी अहमियत है कि ये इतिहास में ऐसा है कि एक वोट से सरकार हारी और जीती हुई थी, इसलिए एक वोट की अहमियत सरकार इतना मानती है और चुटनी पंच इतना मानता है, तो हम सभी भाइयों और बहनों से कहेंगे कि मैंने मतदान किया है तो मेरे को अच्छा फील हो रहा है।
તો રાજસત્તા માટે ધર્મસત્તાએ પોતાની જવાબદારી નિભાવી હોય તેવું પણ જોવા મળ્યું. વડોદરામાં સ્વામિનારાયણ મંદિરના સૌ સંતો અને મહંતોએ પ્રાતઃકાળે લોકશાહીના પર્વની ઉજવણી કરી મત આપવાની ફરજ અદા કરી.
આ લોકશાહીનું પર્વ એ પૃથ્વી પરનો સૌથી મોટો ઉત્સવ છે. આટલી વિવિધતામાં, આટલા મોટા દેશમાં આ ઇલેક્શન્સ કન્ડક્ટ કરવા, it is a big achievement for any administration. દીકરી વળાવવી અને મતદાન કરવું એ બે સરખું છે. જેમ આપણી દીકરીને આપણે આપીએ, એટલે કે પરણાવીએ, તો જેટલા પ્રકારનો વિચાર કરીએ છીએ કે મારી દીકરી સુખી થશે, મારી દીકરીને સુરક્ષા રહેશે, મારી દીકરી સમૃદ્ધિને પામશે, એટલો જ વિચાર મતદાનમાં કરવાનો કે મારા મતથી મારો સમાજ અને દેશ એ સમૃદ્ધ થશે, સુખમય થશે, પ્રગતિશીલ થશે.
થી પંદર વર્ષ પહેલાં જ્યારે મારા હાથનો પ્રોબ્લેમ થયો, મને ઇલેક્ટ્રિક શોર્ટ લાગેલો, ત્યારબાદથી લઈને અત્યાર સુધી હું મારું મતદાન જે છે એ પગથી કરી રહ્યો છું. અને હું દરેકને એ જ કહેવા માગું છું કે જો મારા બે હાથ ન હોવા છતાં પણ હું પગથી જો મતદાન કરી શકતો હોઉં, તમારા બે હાથ છે, તમે જાગૃત નાગરિક બનો.
કુલ મળીને પાંચ વર્ષે આવતા પર્વની ઉજવણી સૌ કોઈએ ઉત્સાહભેર કરી, કારણ કે મતદાન કરવું એ આપણી ફરજ છે અને ચૂંટણી એ લોકશાહીની ધરોહર છે. Good News Gujarat માટે ગુજરાત ટીમનો રિપોર્ટ.